ખતરિયા ઉપર બાપુ આવ્યા છે એટલે બાપુ હાફદા રહેજો. આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે, આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આમાં અને આ બધા જમાદારો ઊભા છે, કાલ ઉપરથી કોકનો ફોન આવશે કે અમને ઉપરથી છે ભાઈ, પણ મને એક ઈ નથી સમજાતું. લ્યો બોલો, આને શું થઈ ગયું? અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો, ઘડીકમાં ક્યાં અવતાર આવ્યો? આમ થાય જુઓ, હજુ તું બોલી રહ્યો છું, તૈયાર રહેજો. ત્યાં કરી ફોન.
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ગોપાલ ઇટાલિયાની જે સભા હતી માળિયાહાટીના તાલુકામાં, જુનાગઢ જિલ્લામાં આવેલું માળિયાહાટીનામાં ગોપાલ ઇટાલીયાની સભા હતી. તેમાં જામનગરમાં જે રીતે જૂતું ફેંકવામાં આવ્યું હતું તે રીતે એક વ્યક્તિ દ્વારા જૂતું ફેંકવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તેઓ નિષ્ફળ ગયો. મિત્રો, શા માટે નિષ્ફળ ગયો ગોપાલ ઇટાલિયાએ સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી છે અને ત્યાર પછી જે ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે તે ખૂબ જ મહત્વનું છે. તેઓએ મજાક મસ્તી કરીને શું કહ્યું છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં છે. આ વિડીયો છેલ્લે સુધી સાંભળો અને જુઓ આ વ્યક્તિએ કઈ રીતે જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો છે અને ગોપાલ ઇટાલિયાએ ત્યાર પછી શું કહ્યું છે અને કયા વિષય ઉપર વાત ચાલતી હતી તે તમામ પ્રકારની વાત વિચારવી ખૂબ જ જરૂરી છે. સાંભળીએ મિત્રો, ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે અને આ ઘટના શું બની છે. આ વિડીયો દરેક લોકોને ખાસ શેર કરવા નમ્ર વિનંતી કરું છું અને તમે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે આવા પ્રયાસો શા માટે થઈ રહ્યા છે. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
આ પિયુષભાઈ ઉપર, રાજુભાઈ બોરખતરિયા ઉપર બાપુ આવ્યા છે એટલે બાપુ હાફદા રહેજો. આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે, આ તો કેસ કબાડા વાળી પાર્ટી છે. એટલે મારી નમ્ર વિનંતી છે કે આમાં અને આ બધા જમાદારો ઊભા છે, કાલ ઉપરથી કોકનો ફોન આવશે કે અમને ઉપરથી છે ભાઈ, પણ મને એક ઈ નથી સમજાતું. લ્યો બોલો, આને શું થઈ ગયું? અત્યાર સુધી કમ્પ્લીટ બેઠો તો રૂડો રૂપાળો, ઘડીકમાં ક્યાં અવતાર આવ્યો? આમ થાય જુઓ, હજુ તું બોલી રહ્યો છું, તૈયાર રહેજો. ત્યાં કરી ફોન આવ્યો, હવે કરવાનું છે એમ, બરાબર. કાંઈ નહીં, ના ના મારતા નહીં ભાઈ, ખૂણામાં લઈ જઈને બે જાઓ બે જાઓ. આવું તો બધું દરેક સભામાં હાલે છે. બોલો લ્યો, ફેલ ગયું, નબળો માણા મોકલ્યો, આવાને હું મોકલવાના હોય.
બેહો બાપા, બેહો વાલા, બેહો. આ હારું, હું જ્યારથી ચૂંટણી જીત્યો ને ત્યારથી આવું હાલે છે. જે ગામમાં સભામાં જાવ ને એક આવો બેઠો હોય. મને એ નથી સમજાતું કે ભાઈ અમે હું એવું ખોટું કામ કરી નાખ્યું છે કે તમે અમારી સભામાં આ ધંધા કરો છો? ભાઈ ખોટું કરનારા હું નથી કર્યું, કેટલું ખોટું નથી કર્યું, એ બધા જ ભાજપમાં બેઠા છે. અમારી સભામાં આવીને કોક પ્રશ્ન પૂછી જાય ને કોક સપલા મારી જાય ને કોક પાણકા મારી જાય ને આ શું હાલે છે? તમે વિચાર કરો. મને એમ લાગે છે કે આ લોકોથી જીરવાતું નથી. આવા હારા માણસો, આબરૂદાર માણસો આમ આદમી પાર્ટીમાં જોડાય ને જીરવાતું નહીં હોય. ભાજપે તો એવું કામ કર્યું ને કે હારા માણસોને ઘરે બેહાડી દીધા. અનેક હારા હારા આબરૂદાર, ઇજ્જતદાર, વજનદાર સમાજના માણસો હોય એને ઘરે બેહાડી દીધા હતા. અને હારા માણસો તે લાચારીમાં, મજબૂરીમાં થાકીને કંટાળીને ઘરે બે ગયા, મૂકો લપ પડતી આ ભાજપનું તો કાંઈ થાય એમ નથી. ભલું થાય અમારા વિસાવદરના ખેડૂતોનું કે એણે એક રસ્તો કરી આપ્યો હારા માણસોને, અને હારા માણસો વળી પાછા ખુલીને બહાર આવવા લાગ્યા, આમ આદમી પાર્ટીમાં જોડાવા લાગ્યા. તો મારા બેટા ભાજપ વાળાના પેટમાં નકલી તેલ રેડાણું કે હારા માણસો આગળ આવશે તો અમારું શું થાય? પણ હવે તમારું જે થવાનું છે નક્કી કરી રાખ્યું. ચૂંટણી આવવા દો એક વખત. દોસ્તો, હું તમને એક જ વિનંતી કરું છું, પડી ગયું થાળે? એમ નહીં પડે, એ ચૂંટણી પછી જ પડશે. એ ચૂંટણી પછી જ થાળે પડે એમ છે. અને ચૂંટણીમાં તમે હાપદા રહેજો, હરખું ઝાડુ મારો ને તો જ થાળે પડશે, નકર આ ગોહો છે ઊંડો. આ ગોહો એમ છે એ વાતે જાય એમ નથી. તરી વર્ષથી ગોહો કર્યો છે અને હાવણા સિવાય હાલે એમય નથી. હવે તો હાથ વાળા કરી કોશિશ પણ હાથે કામ ન થયું. ગોહો જ એટલો બધો, હાવણો જ મારવો પડે એમ છે. અને એટલે તમને વિનંતી કરવી છે કે દોસ્તો, જરાક આપણે જાગૃત બનીએ.
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો. અને ગોપાલ ઇટાલિયા ઉપર જે જૂતું ફેંકવાનો પ્રયાસ કર્યો છે તેને લઈને તમે શું કહેવા માંગો છો, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી કોમેન્ટ કરવા નમ્ર વિનંતી. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, બાજુનું બેલ આઇકોન ક્લિક કરો અને દરેક વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મેળવો. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે. આ વિડીયોમાં બસ આટલું જ. અમને રજા આપશો. જય ભારત, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન, વંદે માતરમ.